સુરતના પુણાના રહેણાંક વિસ્તારમાં બાંધકામને લઈ આસપાસની સોસાયટીના પ્રમુખ ધરણા પર બેઠા. સુરતના પુણા ગામ વિસ્તારમાં રેસિડેન્ટ વિસ્તારમાં કમર્શિયલ બાંધકામને લઈને ધરણા ચાલુ છે. પુણા વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ હોવાના આક્ષેપ સાથે ધરણા પર બેઠા છે. ઇન્ડસ્ટ્રીઝ થશે તો મહિલાઓની સુરક્ષા સામે પણ સવાલ ઊભા થયા છે. એવામાં ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા લોકો નશો કરતા હોવાના આક્ષેપ કરાયા. મેયર દ્વારા પણ આદેશ આપવામાં આવ્યા છે. અનેક રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ નથી આવતું, જેના કારણે ધરણા કરીને વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આજના અમારા પ્રતિક ધરણા કરવાનું મુખ્ય કારણ એ છે કે પુણા સહિત સણિયા હોય, સારોલી હોય, ત્યાં કોટેજ ઇન્ડસ્ટ્રીયલ નામે મંજૂરી લાવીને હેન્ડી હેવી ઇન્ડસ્ટ્રીયલ જે ચાલુ થઈ છે એના કારણે રેસિડેન્ટ વિસ્તાર ડિસ્ટર્બ થઈ રહ્યો છે. એમનું જે ઇન્ડસ્ટ્રીયલ કચરું નીકળે એ પણ રસ્તા ઉપર આવે છે. એમના જે વાહનો આવે એના કારણે સતત ટ્રાફિકનું ભારણ પણ રહે છે અને સાથે સાથે જે રેસિડેન્ટ છે એમને તો ડિસ્ટર્બ થાય જ છે, પણ અહીંયા પુણા તળાવની બાજુમાં એક જે Surat મહાનગરપાલિકાની સુમન સ્કૂલ બની રહી છે. આજથી ત્રણ મહિના પહેલાં મેયરશ્રી પોતે અહીંયા રાઉન્ડ મારવા આવેલા ત્યારે એમ કીધું કે આ જે આજુબાજુના ગેરકાયદેસર બાંધકામ છે એને દૂર કરવામાં આવે, પણ આ મેયરના આદેશને પણ ઘોળીને આ તંત્ર પી ગયું છે. એટલે કેટલા વ્યાપક પ્રમાણમાં એમાં ભ્રષ્ટાચાર થયો છે એ આપણે જોઈ શકીએ છીએ.
વિરોધ કરવાના મુખ્ય મુદ્દા તો એ છે કે આજે રહેણાંક વિસ્તારની અંદર કોમર્શિયલ ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો થઈ રહ્યા છે બેફામ, ને એ પણ તમામ ગેરકાયદેસર રીતે બાંધકામો કરવામાં આવી રહ્યા છે. આમાં બિલ્ડરો દ્વારા એક મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવે છે કે રહેણાંક વિસ્તારની અંદર કોટેજ ઇન્ડસ્ટ્રીઝ અને લઘુ ઉદ્યોગના નામે પ્લાન મંજૂર કરાવે છે, બાંધકામ મંજૂર કરાવે છે અને ત્યારબાદ ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો કરવામાં આવે છે, કોમર્શિયલ બાંધકામો કરવામાં આવે છે. એના કારણે આ વિસ્તારની અંદર અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, ગંદકી વધી રહી છે. કારણ કે આ જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે એની અંદરથી જે વેસ્ટેડ પ્લાસ્ટિક નીકળે છે તે રોડ ઉપર ફેંકવામાં આવી રહ્યું છે. તેમજ મોટા મોટા વાહનોની અવર જવર ચાલુ રહેતી હોવાના કારણે ટ્રાફિકની સમસ્યા ખૂબ થઈ રહી છે.
સુરતના પુણા ગામ તળાવ વિસ્તારમાં જે બાંધકામો થયા છે તે બાંધકામોને લઈને સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિવિધ બેનરો છે તે બેનરો હાથમાં રાખી અને આ પ્રકારે પેમ્પલેટો છે તેમાં ક્યાંય ને ક્યાંય લખી અને મૌન રીતે વિરોધ છે નોંધાવી રહ્યા છે અને ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું છે. ખાસ કરીને જે પ્રકારે રેસિડેન્ટ વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો જે છે તે કરવામાં આવ્યા છે અને તેને જ લઈને અહીંયા તમામ સોસાયટીના જે પ્રમુખો છે, આસપાસના તમામ પ્રમુખો અહીંયા ઉપસ્થિત છે અને વિરોધ કરી રહ્યા છે. બિલકુલથી જે પ્રકારે અહીંના સ્થાનિક લોકો છે તે કહી રહ્યા છે કે જે આ વિસ્તારની અંદર ગેરકાયદેસર બાંધકામો થયા છે તેના કારણે અનેક લોકોને તકલીફ પડી રહી છે, કારણ કે લોકોને આવવા જવા તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ વધતી જઈ રહી છે. તેને લઈને આ ગેરકાયદેસર બાંધકામો તાત્કાલિક દૂર થાય અને Surat મહાનગરપાલિકાના કર્મચારીઓ તાત્કાલિક હરકતમાં આવે તેવી માંગ સાથે પ્રાથમિક ધરણા પર સ્થાનિકો ઉતર્યા છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે Divesh Parmar, T V thirteen news, Surat.